દસાડા તાલુકાની વિદ્યાર્થીનીઓને આપવાની સાયકલો આજે પણ વિતરણ થયા વગર ધૂળ ખાય છે. જાગૃત નાગરિકે લેખિતમાં સાયકલો બાબતે માહિતી માંગતા તાત્કાલિક બજાણા ખાતેની સ્કૂલેથી કરી સગાઈ સ્કૂલેથી કરાઈ સગે વગે. Story report by Minhaj Malik.
Surendranagar જિલ્લો, પાટડી તાલુકો, તારીખ સત્તર નવ બે હજાર ચોવીસના રોજ બજાણા ગામમાં સેવા સેતુ પ્રોગ્રામ રાખવામાં આવેલ હતો. એ પ્રોગ્રામમાં તાલુકાના તમામ અધિકારીઓ તથા એમએલએ શ્રી પણ હાજર હતા. આ પ્રોગ્રામ બજાણા હાઈસ્કૂલ એમ બી પટવારી વિદ્યાવિહારમાં રાખવામાં આવેલ હતો. ત્યાં આગળ સરકાર તરફથી વિદ્યાર્થીઓને આપવામાં આવતી સાયકલનો મોટો જથ્થો ધ્યાન ઉપર આવેલ હતો. બધા અધિકારીશ્રીઓને ખબર હતી, છતાં પણ કોઈ કંઈ કાર્યવાહી કરેલ નથી. બે દિવસ રાહ જોયા પછી મેં એક એપ્લિકેશન નાયબ કલેક્ટર શ્રી પાટડી અને નકલ રવાના શ્રી કલેક્ટર શ્રી તેમજ એમએલએ શ્રીને પણ કરેલ છે કે આ બાબતે ઝડપી કાર્યવાહી કરી અને વિદ્યાર્થીઓને સાયકલ વિતરણનો કાર્યક્રમ જેમ બને એમ ઝડપથી કરી આપી વિદ્યાર્થીઓને આનો લાભ મળી રહે. આ અરજી કર્યા બાદ બે દિવસ પછી મેં તપાસ કરતાં ત્યાં માલુમ થયેલ કે આ સાયકલો બીજી અન્ય જગ્યાએ સ્થળાંતર કરવામાં આવે છે. આ બાબતનું ધ્યાન પણ મેં કલેક્ટર સાહેબ તથા એમએલએ શ્રીને કરેલ છે.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.